બનાસકાંઠા લોકસભા સીટ પર ભાજપ અને કોંગ્રેસના બંને મહિલા ઉમેદવારો વચ્ચે રસાકસીભર્યો ચૂંટણી જંગ ખેલાયો હતો, જેની મતગણતરી આજે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાઈ હતી, જેમાં ભારે ઉતાર ચઢાવ અને ધડકનો તેજ કરતી મતગણતરીને અંતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે મેદાન મારતા તેત્રીસ હજારથી વધુ વોટથી ભવ્ય વિજય મેળવ્યો હતો. જીત બાદ ગેનીબેન ઠાકોરે પોતાનું મામેરું ભરનાર મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠા લોકસભા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે બનાસનીબેન ગેનીબેન ઠાકોર અને ભાજપના ઉમેદવાર તરીકે બનાસની દીકરી ડોક્ટર રેખાબેન ચૌધરી વચ્ચે પ્રતિષ્ઠાભર્યો ચૂંટણી જંગ ખેલાયો હતો. જોકે ચૂંટણી દરમિયાન ભાજપ કોંગ્રેસે જીત માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. દરમિયાન આજે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે મતગણતરી યોજાઈ હતી. સાત વિધાનસભા સીટ પર ત્રેવીસ રાઉન્ડમાં યોજાયેલી મતગણતરી ક્રિકેટ મેચ જેવી બની રહી હતી. દરેક રાઉન્ડના અંતે દિલની ધડકનો વધાવનારી મતગણતરીમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે સતત ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો. જોકે સમગ્ર રાજ્યભરમાં હોટ ફેવરિટ આ બેઠક પર અંતે કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે બાજી મારતા તેત્રીસ હજાર ઉપરાંતની લીડથી ભવ્ય જીત મેળવી વર્ષો બાદ ભાજપ પાસેથી સીટ આંચકી લઈ ભાજપને લપડાક લગાવી હતી. જીત બાદ ગેનીબેન ઠાકોરે પોતાની જીતને મતદારોની જીત ગણાવી હતી.
જનતાનો, વહીવટી તંત્રનો, સમગ્ર તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, આ જીત એ મારી ગેનીબેનની નથી, આ બનાસકાંઠાના મતદારોની મતદારોનો વિજય છે. સત્યમેવ જયતે. ગમે એટલું કરીએ પણ અંતે તો લોકશાહીની અંદર મતદારો વિન બનતા હોય છે. અને એક મેં ગરીબ દીકરી તરીકે જે મામેરું માગ્યું હતું એ બનાસકાંઠાની જનતાએ મારું મામેરું ભર્યું.
બનાસની બેન ગેનીબેન ઠાકોરે ગરીબ દીકરી તરીકે પોતાનું મામેરું ભરનાર મતદારોનો આભાર વ્યક્ત કરતા જિલ્લાના પ્રાણ પ્રશ્નો માટે અવાજ ઉઠાવવાની ખાતરી આપી હતી.
આંદોલન હોય તો ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. એમની એક અહંકાર સામેની જે એમની લડાઈ હતી એ લડાઈમાં ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે, ત્યારે હું બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને અમે જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું તો એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે બનાસકાંઠાની જનતાએ સમગ્ર ગુજરાતમાં એક સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર બનાસકાંઠાના મતદારોનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન, જે રીતે સૌપ્રથમ અંબાજીથી દર્શન કરી દર્શન કરી અને આપણે ફોર્મ ભર્યું હતું અને હવે કઈ તરફ પ્રયાણ કરશો, જીત્યા છો ત્યારે?
આજે સવારે હું પાતાળેશ્વર મહાદેવના દર્શન કરીને આવી છું અને અત્યારે પાતાળેશ્વર મહાદેવના દર્શન કરી અને ખૂબ સાદગી સાદગીપૂર્વક બધી જનતાનો આભાર. આપણે એક લોકશાહી ઢબે સામેના જે કંઈ લોકો છે એમને પણ કોન્સ્યુલેશન કહીએ છીએ, આવો આપણે સાથે મળીને બનાસકાંઠાનો વિકાસ કરીએ.
જ્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કોંગ્રેસની જીતનો શ્રેય કોંગ્રેસના કાર્યકરો સહિત અઢારે આલમને આપ્યો હતો.
જન આશીર્વાદ આલ્યા છે. પ્રજાનો જે ઉત્સાહ અને આનંદ, અમે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનીએ છીએ, સમગ્ર અમારા કોંગ્રેસ પરિવારનો આભાર માનીએ છીએ કે આવી સ્થિતિમાં પણ જે રાત દિવસ એક કરી અને જે મહેનતનું પરિણામ, આ મહેનત અમારા કાર્યકર્તાઓને અને બનાસકાંઠા જિલ્લાની અઢારે આલમને જાય છે.
જ્યારે બનાસકાંઠાની જનતાનો આભાર વ્યક્ત કરતા કોંગ્રેસ અગ્રણી લક્ષ્મીબેન કરણે નરેન્દ્ર મોદીનો જાદુ હવે ન ચાલ્યો હોય, રાહુલ ગાંધી સરકાર બનાવશે તેવો દાવો વ્યક્ત કર્યો હતો.
જીતને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આનંદથી ઉમળકાથી વધાવી લઈશું. બનાસકાંઠાની જનતાનો ખૂબ ખૂબ જેટલો માનીએ એટલો આભાર છે. બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર, પત્રકારોનો ખૂબ આભાર, ચૂંટણી પંચનો પણ ખૂબ આભાર અને બનાસની તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર.
બેન, સમગ્ર દેશમાં કે ગુજરાતમાં મોદી મેજિક ચાલે છે ત્યારે સદાય હમણાં બી સત્તર બેઠકો એમાં કોંગ્રેસના ચાર બેઠક મળી હતી. બનાસકાંઠા જ કોંગ્રેસને જીવંત રાખે છે, તો શું કહેશો?
હવે હવે તમે જે મોદી મેજિક કીધું ને એ બના આખા દેશમાંથી પૂરું થઈ જવાનું છે અને આ વખતે રાહુલજી સરકાર બનાવવાના છે.
કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર મતગણતરી પૂર્વે પાલનપુરના શ્રી પાતાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી મતગણતરી સ્થળે આવી પહોંચ્યા હતા. તો વળી જીત બાદ પણ તેઓ વિજય સરઘસ રૂપે પાતાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા ખાતે પહોંચ્યા હતા. કોંગ્રેસના વિજયને લઈને જિલ્લાભરમાં કોંગ્રેસના કાર્યકરો ઝૂમી ઉઠ્યા હતા. કોંગ્રેસના કાર્યકરો, ટેકેદારો સહિત શુભેચ્છકોએ ગેનીબેનને ફુલહાર કરી તેઓના વિજયને વધાવી લઈને શુભેચ્છાઓ પાઠવી હતી.
રાજ્યભરમાં લોકસભાની ચૂંટણીમાં કોઈ ચર્ચાસ્પદ બેઠક હોય તો બનાસકાંઠાની લોકસભાની બેઠક, કે જ્યાં કોંગ્રેસમાંથી ગેનીબેન ચૂંટણી જંગમાં ઉતર્યા હતા અને ચૂંટણીનું આજે પરિણામ હતું. આજે પરિણામના દિવસે દિવસે ગેનીબેનની ભવ્ય જીત થઈ છે. સારા એવા મતોથી ગેનીબેનને જીત મળી છે. પરિણામની જ્યારે મતગણતરીની શરૂઆત થઈ, પરિણામ આવતા ત્યાં પરિણામના શરૂઆતથી અંત સુધીમાં ખૂબ જ રસાકસીભર્યા પરિણામ આવતા હતા, ખરાખરીના પરિણામ આવતા હતા, પરંતુ પરિણામ મતગણતરીના અંતમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની આજે ભવ્ય જીત થઈ છે. વર્ષો પછી વર્ષો પછી કોંગ્રેસે બનાસકાંઠાની લોકસભાની બેઠક આ કબજે કરી છે અને ફરી ભાજપ માટે જો હારનું કારણ બન્યું હોય તો પાલનપુર વિધાનસભા બેઠક, જે અગાઉ પણ પાલનપુર વિધાનસભા બેઠક આ ભાજપ માટે હારનું કારણ બની હતી અને આ વખતે પણ ભાજપનું કારણ પાલનપુર વિધાનસભા જ બની છે કે સૌથી વધારે લીડ કોંગ્રેસને આપી છે. આજે ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થતાં સમર્થકો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે અને ફૂલહાર પહેરાવી ગેનીબેનને વધાવી લીધા છે અને ગેનીબેને બનાસકાંઠા જિલ્લા જિલ્લાનો જનતાનો દિલથી ખૂબ આભાર માન્યો છે. Vinod Sundesha, B K News Channel, Palanpur.
જો કે આજના પરિણામમાં નોટામાં પડેલા બાવીસ હજાર વોટથી પણ પરિણામ પર વિપરીત અસર પડી હતી, જ્યારે પાલનપુરની લીડ પણ કોંગ્રેસની જીત માટે નિર્ણાયક બની હતી.